અંકલેશ્વરમાં કલર કામના કોન્ટ્રાક્ટરનું અપહરણ કરનાર આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ગણેશ પાર્કમાં રહેતા અનર્જિત શોભિત કલરકામનો કોન્ટ્રાક્ટર ચલાવે છે, જેઓ ગત તારીખ 21મી સપ્ટેમ્બરના રોજ અંકલેશ્વરના કોસમડી ગામની શ્રી અંબિકા ગ્રીન સોસાયટી ખાતે સાંજના સમયે ગયા હતા. તે દરમિયાન સ્કોર્પિયો ગાડીમાં આવેલ અજાણ્યા ત્રણ ઈસમો કલરકામનો કોન્ટ્રાક્ટરનું કાર સાથે અપહરણ કરી ગયા હતા. અપહરણ અને લૂંટની ઘટના અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ગણતરીના કલાકોમાં જીઆઈડીસી પોલીસની ટીમે અપહરણ કરેલ કોન્ટ્રાક્ટર અનર્જીતને મુક્ત કરાવી લૂંટમાં ગયેલ કાર અને સ્કોર્પિયો સાથે અપહરણ કરનાર દિલીપકુમાર રમેશભાઈ પટેલ, મહેશ અબુભાઈ વસાવા, પ્રકાશ સુશીલભાઈ ત્રિવેદી, કરણસિંહ લોટનસિંહ ગિરાસે, ભૌતિક હરેશભાઈ લુણાગરિયા અને જમીર સાબર મલિક, ચિરાગ પટેલ તેમજ વિપુલ બાબુભાઈ ભાદાણી, મિતુલ કાંતિભાઈ ડોબારિયા અને જગદીશ વિઠ્ઠલભાઈ દોમાડિયાને ઝડપી પાડ્યા હતા. ધંધાકીય અદાવતમાં કોન્ટ્રાક્ટરનું અપહરણ કરાયું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે.
2024ના રોજ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ વિસ્તારમાં એક અપહરણ, લૂંટ અને મારામારી તથા બળજબરીથી કઢાવી લેવાનો એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. જેમાં હકીકત એવી છે કે સૌરાષ્ટ્ર હાર્ડવેરના ગોડાઉનમાંથી કેટલાક માણસો છે તે કલર ચોરી અને કલર કોન્ટ્રાક્ટર એવા અનર્જિત શાહને સપ્લાય કરતા હોવાની માહિતી તેના તે ગોડાઉનના માલિકને મળેલ. ત્યારબાદ તેના દ્વારા આ બાબતે પૂછપરછ કરાવતા તેના મિત્રો દ્વારા આ કલર કોન્ટ્રાક્ટરની અપહરણ કરવામાં આવેલ, જેમાં સક્રિય રીતે કરણસિંહ, મહેશ તથા પ્રકાશ દ્વારા આ ગાડીમાં આ કલર કોન્ટ્રાક્ટરને અપહરણ કરી, મારમારી અને ફાર્મ હાઉસ પર લઈ જવામાં આવેલ અને ત્યાં ગોંધી રાખી તેની પાસેથી કેટલાક ચેકો સાઇન કરાવી લેવામાં આવેલ તથા પૈસા જે પણ કલરની જે ચોરી થઈ છે તે રિકવરી કરવા માટેની તેના ઉપર ટોર્ચર અને દબાણ કરવામાં આવી રહ્યું હતું. આ દરમિયાન પોલીસને તે ભોગ બનનારની પત્ની દ્વારા માહિતી મળતા પોલીસ તરત જ એક્શનમાં આવેલ. ટેકનિકલ સર્વેલન્સ તથા બાતમીની મદદથી પોલીસ છે એ આ ફાર્મ હાઉસ પર ગણતરીના કલાકોમાં પહોંચી ગયેલ અને ભોગ બનનાર તથા 10 આરોપીઓની ત્યાંથી ધરપકડ કરવામાં આવેલ છે અને ભોગ બનનારને રેસ્ક્યુ કરવામાં આવેલ છે. વધારે આ બાબતની જે તપાસ છે પોલીસ કરી રહી છે અને હાલમાં આરોપીઓના 2 દિવસના રિમાન્ડ પોલીસને મળેલ છે, તે બાબતની તપાસ ચાલુ છે.